પતંગ લેવી, પતંગ લેવી. હોની એક, હોની એક, પચાની એક.
50 તારો આ તારો
પતંગ મારો આ પતંગનો ભાવ શું છે?
તાર બાબો ચાંદના બોલી તો હોય હું ભાવે.
રાયડું તો પાડી ચાર ના સાંભળતો નતો.
સંભળાતું નહીં, ઓછું સંભળાય છે.
તો તાર પતંગ ચગાઈને શું કામ હે? બેરો હોય તો.
આનો શું ભાવ?
અલા અડવાની નહીં.
એલા અડવાન નહીં.
તમારી બગડી જાવ ને યાર
હા
હા,
અડવાનમાં.
હા બગડી ગયા.
સોનાની રીતે
સોનાની ની ચાંદીની છે.
આનું
રવા દો, અડવાન નહીં.
આ
પતંગ લેવી પડશે, પતંગ હારી લાગે હો. એ તારે લેવાની હે?
હા, ઓલી લઈ લઈને આપણે.
ઓલી પતંગ શું ભાવ ઓલી પંજાબ?
આનો 100 રૂપિયા
હા, 100 રૂપિયા. બહુ મોંઘી છે,
લેવી જ લે ને તારે.
વીઆઈપી હે, અમદાવાદ થી લાયા હી.
સાગે તે 100%.
સસ્તી નહીં કઈ.
ના કઈ
મેં બુકિંગ કરાવી લીધી.
પૈસા લાય પછી.
હા, કરો આગળ.
આનું
એટલે
લાઈ ડાવ એને વાત કરજે.
એટલે વિના ખબર કેમ પડે?
આઈડા વિના
એટલે કોરોના થઈ જાય.
આ ભાઈ તો કેવા હે હારા
લુખા હારા લુખા.
ભારત સેવા છે.
લુખા હે તો ભાઈ.
લેવી એટલે ને કાલ તો પર
અલે લેવી એટલે નકર નીકળો. હાલો અહીંથી.
હમણાં ભાગી જાય લેવી ને હું બીજી
હાલ નીકળ, હાલ નીકળ, હાલ ભાઈ ભાઈ
નીકળ નીકળ.
દુકાને લઈ લે.
ભલે જેવો આમ તો માથું ખાતો તો અડે જેવો.
હા,
આવો આવો પતંગ લેવા આવો.
આવો આવો.
એટલે આ પંજાનો શું ભાવ ભાઈ?
એટલે આમ પાંચો
તમે જો ને એટલે સમજાય સમજાય થાકી ગયા અમે.
પણ પતંગ નો ભાવ શું છે?
જો આ હોય ના બધી પચાવવાની.
વીઆઈપી વીઆઈપી હે,
મોંઘી પડે. વીઆઈપી છે.
સગે તે 100% સગે.
ગરોટિયા નો ખાય કોઈ દે.
આનો ભાવ
500 રૂપિયા સુરત ની હે.
સુરત ની છે.
હા
સુરજ કે સુરત,
સુરત
સુરત કે નહીં?
હા ભાઈ તું, હા ભાઈ કઈ
ઈ ક્યાં આવ્યું? ઈ ક્યાં આવ્યું છે?
ઈ આમ અમદાવાદ કોર.
તું ભાઈ તાર લેવી તો લે ને વહી જા ભાઈ.
પાકી દોરી છે ને પણ
હા ભાઈ કી જો લે.
હા, રાવદાને જોવા દઈ નકર
દેખાડો તો. એ દેખાડો
આ ભાઈ જો લે,
કચર નકર છે.
ખરો, એમને ખબર પડે.
આ જો લે, આ જો લે.
આ ચાલ તો,
આમાં પાકી છે, પાકી છે, રોદે.
બસ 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 બસ
આ તો કચડી, આ નો લેવાય.
નો લઈ ભાઈ નીકળો.
હા, હટકી જાવ ઓલો, આમથી ગરદી થાય છે.
ના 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 જોઈ.
આમ આમ પંપુડું તો દેખાડો,
આને
આ 100 રૂપિયાનું
ઈ 500.
પંપડું દેખાડો. આ
હા, 100 રૂપિયા વીઆઈપી.
છે, 100 રૂપિયાનું
દેખાડો ખરા.
છોકરાને પંપડું દેખાડો.
વીઆઈપી છે.
હે
હા એટલે દઈ દે તારે થોડાક પતંગ મોંઘા મોંઘા. બીજી દુકાને તો આનથી ને મોંઘા છે.
એ આપણે ઓલી ઓલી દોરી લઈ લેજો.
દોરી લઈ લેવી.
500 500.
જો પાછી આપશો નહીં લેવી, કહી દેવી.
હા, પાપો ખરા.
જો મારે આ બે પતંગ લેવાના.
હા,
આ કયું છે? આ વટાણા વાળું.
આ ઈ વટાણા.
100 રૂપિયા, 100 રૂપિયા.
અને એક આ પીરું દઈ દેજો.
હા, પણ દેખાડો જ ખરા,
આ જોવા નહીં,
અચ્છા, રહો દો, આગળ
એટલે
ઈ જોવા નહીં, કોરોના થઈ જાય.
દેખાડો તો ખરા.
અડવાન નહીં.
અડવાન નહીં. આ કરો, આ કરો.
ઈ ઘરે જઈને ચગાવવાનું, અત્યારે નહીં અડવાનું.
ટચ નહીં કરવાનું.
લાઈને પતંગ લઈને.
હારું હાલો આપી દો. હાલો ઈ કે આપી દો.
આલે લે લે
હાલો
એ આ તો કંડા બાંધેલું હોય એટલે
એક આ તે
યા વીઆઈપી પતંગ છે.
એને એક્સ્ટ્રા 5 રૂપિયા, એક્સ્ટ્રા 5 રૂપિયા
કરના વીઆઈપી પતંગમાં કરના જ હોય.
આ
એના.
હારું હાલ લઈ લે લઈ લબરું લઈ લે ચકે.
પણ લબરું શિયું લઈ લે, લબરું શિયું હે એટલે નથી બી.
હારું આમથી તો બદલાઈ લઈને કા આ બદલાઈ દો ને પતંગ.
હવે નહીં, હવે જાવ દો.
હાથમાં જાય એટલે નો હાલે.
હાથ ઓલા અડાડે, ઈ કોરોના થઈ ગયો એને. હવે જાવ દો ના,
હા, તો પણ બીજા તો પતંગ લાવો હવે.
અમારે બીજું
હા, ઈ લેવું જ પડશે
ઓલી પતંગ લાવો ને, એ બહુ ગમે છે, લાવો.
એના 300 રૂપિયા.
એને એક્સ્ટ્રા. હા, ને ઉપર 40 રૂપિયા અડવાના.
હા, પણ દેખાડો જ ખરા. હા, હાલો આપી દો, હાલો.
હા, વીઆઈપી હે હો.
VIP original.
એ લાગ આવું ચી મેં આમાં ફેશન હશે?
શી ખબર, આ ભાઈને પૂછ જોઈ.
એ આવું ચી મેં
એટલે ઉડે ને એટલે.
આ હે ને ચગે ને એટલે આમાંથી હવા જાય ને એટલે ડાયરેક્ટ ચગી જાય, આમ ટચ ન
એવું?
હા
મારવી પડે.
એટલે બે કાણા હિમ ને.
હા, વીઆઈપી છે આ પતંગ,
હા
હાલો આ લઈ લો. હાલો
બીજા જેવો પતંગ આવે જ ને.
હા લઈ લઈ અને આ ફિરકી લઈ લે.
પણ બીજું એક જ લઈ લેવી છે.
હજી લેવું હે?
હા એક જ લઈ.
પૈસા ખૂટી રહી છે.
આ લેતા જાઓ, તમાર ભાઈ હટવો એના
હા, લઈ જા 200 નું
પૈસા બૂચ મારી નાખે
આઈડા એના
હા પણ રે આમ પતંગ તો લઈ લેવી એક જ.
બે પતંગ લઈને વહી જાય. પતંગ તો હે, આ દોરી લઈ લે હવે.
આ તો દોરી. આ ભાઈ લાવો ને
પૈસા.
પૈસા દેવી નહીં, ભાગી જવી.
હા હાલો.
અમારા પાસે બહુ પૈસા હે.
એ આ લેવું
હા લઈ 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 લે બધું.
મફત નું લઈ જ લેવું છે.
હા
અરે હાલ કરી કોલ.
એટલે દોરી કોઈ નથી એલા.
એ લઈ લે લઈ લે પેલા તો જયડું લઈ લે પતંગ લૂંટવા ફિરકી લઈ લે તું.
એટલે આ હે આવો મોકો ખાલી લો. જઈડું લૂંટવાનું નહીં. આ બધી પતંગ હતા એકેય મૂકે.
બસ એ દુકાન વાળા આવશે એક જ મૂકી ભાગ ભાગ.
લે લે ભાઈ ગયો ભાઈ.
પડી કોઈ
ઉભો રે, લે ઉપર ચા જા, હાલ હાલ
કાજા કાજા પતંગ લઈને કા ભાગ. હાલ દુકાન, હાલ
આયા
હાલ દુકાને.
દુકાન, હાલ.
પડી દી, પડી દી.
બધી પતંગ જાજે જાજે
બધી પતંગ
મારે
હે હે જાજે પતંગ હે હે
બધી પતંગ. હા એ લા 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 બધી પતંગ, લા બધી પતંગ.
હે જાજે પતંગ જાજે પતંગ.
એક હતો ને બે લૂંટે, એ બે લૂંટેલા હતા, ઈ લઈને ભાગ્યા આમ બધું.
હાચું બોલો, હાચું બોલ તારા સાથીદાર હશે ઈ.
હાચું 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 માર્યું.
હે
સાચું બોલ, સાચું બોલ.
ઓલો એ વાયડો પડ્યો દી લઈ ગયા અસલી લૂંટણીયા માજા.
મારા બેટા વીઆઈપી લૂંટણી આવી છે.
ઈ મારી હાટું લાવે તો હું મેં કીધું પતંગ ખૂટી રે એટલે લૂંટીને પાછી વેચવા માંડી ગઈ.
હવે હું વેકે
આ તો લાઈન વઈ ગયા માજા. એ આના સાથીદાર હતા.
જાઓ, હું જાઉં.
આના નીચે હાલ નીકળ, હાલ આય આપણે લૂંટવા જઈએ હાલ.
આપણે લૂંટવા જવું પડશે હાલ.
મજા આવશે. હાલ હાલ જલ્દી, મોજ પડી જાય, મોજ પડી જાય.
અરે મોજ પડી ગઈ ભૂંડા સમજો સુરત ની દોરી સામે ચગે ઈ બધાય ઉપર.
આ જો પોંપુડું. એટલે કન્ના કન્ના તો બાંધ તો બાંધ, પતંગ હું ચગાવીશ ને ફિરકી તારે ચાલવી પડશે.
એ ભાઈ તારે પકડ, તારે વીઆઈપી પતંગ છે આમ જો.
એમને ફિરકી તો તારે જ પકડવી પડે.
રે હું પેલા કન્ના જ બાંધવા દે.
હારું હાલ બાંધ લે.
એ પકડ હાલ, ફિરકી પકડ.
મેં તને પેલા કીધું હું ફિરકી ના ચાલવાનું.
હા પણ ઘડીક તો પકડ, તારો જગાઈ દઉં તને, જગાવતા ના આવડે.
એક તું પછી પકડતો નથી આખો દી ફિરકી.
હા હા લે,
ના ભાઈ ના, હલકે તો હું પકડવાનો નહીં, હલકે હું મારી પતંગ ચગાવવાનો હું.
હા લે ને, તાર પાસે દોરો જ નહીં.
આ દોરો જ મારો, આપણે બે લૂંટો ના કોલા ઓલાને બોલાવીશ.
આપડા બે તો ભાગમાં હે ખબર હે ને, ઉપલો દોરો મારો નીચલો દોરો તારો.
ના હવે એવું હતું કે ઉપલો દોરો મારો હતો, નીચલો દોરો તારો હતો.
એટલે આ હારો ન હોય લે ને તું પકડ.
હારું હાલ, હારું હાલ, જલ્દી હો અહીંથી.
હા હા લે લે. હા હા પણ રે તો ખરો, રે તો સફર તો ફૂકવા દે ભૂંડા, ભાંગી ન જાય, ઓલાનો જીવ ન રહી જાય.
લે Bhut મારી લે, પતંગ ચગશે કે નહીં ચગે? આમ કે પતંગ લૂંટે હામી મજા.
હા હાથથી પકડી એટલે કટકો ન થાય.
હમણાં હું જ કટકો કરી નાખવાનો. આ મફતની પતંગ ચગી હારું કે મીજી?
એટલે ગલો ત્યાં ખાય, સમજો ઓલાનો જીવ રહી ગયો છે.
પણ ચગી એમ કે હારું મફતની પતંગ.
હા,
હા.
એ એ એ મને આમ જો, એટલે તું તારો દોરો પકડી ના શકતો ને.
શું આમાં હમણાં કટી કરવાની કોઈ પતંગ ના છે કે આપણે કોની યાર કટા લઈશું? આમે ઓલકાર બે ત્રણ પતંગો છે કે ઇનકાર વહી જાય.
રે ઉતારી રે, તું ઉતરવા માંડ્યા.
હારું હાલ. પતંગ ચગાવવાની આ લૂંટીને બધા ભેગા છે.
પણ એટલે અહીંયા પવનમાં હરખું પકડ.
એ તો ઊભો લઈ રે થાકવાડી દીધું. હું બેહી જઉં શાંતિથી.
રે ને એલા મજા આવે પતંગ ચગાવવાની. જો તું આમ
તો મને તો જગાવ દે, હું ફિરકી પકડવા ના આવ્યો.
અરે યાર ઘડીક હમણાં તને તો મોજ કરીને યાર ફિરકી જ પકડો તને લાવ્યો ઈલા.
આ ફિરકી પકડવા હું ના આવ્યો, ફિરકી મેં બૂચ મારી હતી હો દુકાનમાંથી.
હા પતંગ મેં બૂચ મારી ખબર હે ને, અને વાણો મેં બૂચ મારો લૂંટો જ. આ એક છેલ્લી પતંગ હે, પછી લૂંટો ન જવો આપણે.
લૂંટવા એવું કપાય, ઓલા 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 એમને કટાય લે, આપણે એમનું કપાય તો.
હાલ હાલ કટા લઈ લઈ હાલ.
હું બાંધું
એટલે અહીંયા ચાકુ બંધ છે, મજા આવે કાટરથી કાપી નાખે.
હું ચા એ તો ખાઈ પી નાખે. તને જાય પેલા કીધું તું બાંધી આવે. રે હું પહેલે દોરી ઉપર, રે હું દોરી ઉપર હાલીને બાંધી આવું, દોરી ઉપર હાલીને બાંધી આવું.
રે અરે હવે કટા લઈ લે, રે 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 કટા લઈ લો, રે એલા કટા લઈ લે રે. ના દોરી પર તો હાલી નહીં એક ને પાછો.
લે હાલી જવું હવે, હનુમાન દાદા બની ગયું ખબર હું.
અલા ભાઈ લા ભાઈ કાપી નાખો મુંડા માન માન.
પછી મફતની દોરી કા બધું મફત નું છે.
અરે આમ જો સુરત ની હો બાકી.
સુરત ની કહેવાય.
હવે તને પેલા તું જવું પડશે જો. અને હવે લૂંટવી એટલે પતંગ હું પેલા ચગાવીશ.
કોઈ વાંધો નહીં, પેલા તું જગા દે. ઈ જ તેને આ જળવો મોટે આ દોડ દોડ પતંગ લૂંટણીયા નાના નાના મારીને લઈ લઈશું પતંગ આપણે.
લેવો હાથમાં. રે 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 મારે નીની માને
હાલ હાલ દોડ દોડ. આમ જો 5-6 પતંગ લૂંટ લીધા એક જ મેં.
એ આયુ.
એ આયું લાય. એ હવે આપણે
આ હકુ આપણે લેવાનું હો,
આપણે લેવાનું, આપણે લેવાનું.
અમારે જ લેવાનું.
પીળો ચંદો હે, પીળો ચંદો હે. એ પીળો ચંદો હે.
આ પતંગ તો આવી ગયો એક નો એક. એલા 6 જણા હે એન માને બે.
મેં લૂંટી પતંગ. હા મેં લૂંટી એમ તો. મેં હોતા લૂંટી.
એ મેં લૂંટી આમ આમ જો એક
મેં લૂંટી 6 જણા.
આ મેં લૂંટી છે.
નો કેટલા જણા ટીંગાણા છે.
6 જણા હે. મેં લૂંટ્યો હે. મેં હોતા
આ ધાબા જો બધાને.
મેં પકડો પતંગ મારી, હાલો આગળ જા.
લૂંટી. આ
આ પતંગ તો મારે લેવાની, મેં લૂંટી છે.
હા હું શેડો તો મેં પકડ્યો.
એ અંદરથી પેલા આમ જો મેં જ લૂંટી હે, મારે લેવાનું પતંગ.
હા લે.
આ આગળ વાળા પેલા હોય, પેલા આગળ.
આગળ તો હું લે.
આપણે બે અડધી અડધી કાપીને લઈ લઈશું.
હારું હાલ.
હા દોરો તમે લઈ જજો, પતંગ મને આપી દો. હાલો
દોરા તું લઈ જજે જા.
હા લેવાય લે કબાબ પટકે દે.
આ વાર કરી લૂંટવા તારે હાલ ભાઈ ગયા.
આ તો લૂંટવા, આ તો સ્પેશિયલ ઘરે આવ્યો.
સમજો વાગે.
હાલો દોરો, તમે દોરો જ રાખો. હાલો સાની મેડી ભાગો ભાગો હાલો.
એ શાની માની જા.
એટલે દુકાન વાળા લાગી છે.
આમને લૂંટી લાગે આપણી પતંગ. એ આગળ જાય, અંદર નું આવતું નહીં કઈ.
એ અમાર પતંગ લાગે.
એ આગળ જાય, અમે લૂંટી આગળ જાય.
પતંગ પતંગ પતંગ
શું લેવા આવ્યો?
પતંગ લેવા
એ હાલે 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 વઈ જા.
હાલે તારી પતંગ હાલે. જા હાલે જા. જાય જાય ખા તે
તમારો બાપુ.
અરે
રાય.
70,000ની પતંગ.
તું જ પતંગ લઈને ભાગ્યો તો ને.
તમે ભાવ જ નતો હરખા કરતા ભાઈ, ભાગે જ તે ને ઉતાવળ હોય તો.
હા, પતંગ લૂંટવા ઓલો લાગે છે, મારો આને બધાય છે લાવો.
હા પતંગ હાલો હાલો હાલો.
મારો મારો.